તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ખાતે આવેલ સી.પી.એમ (જે.કે પેપર મિલ) ખાતે મોટી દુર્ઘટના ટળી. જેકે પેપર મિલના હેડ કર્મચારીઓની મનમાનીમાં આ મજૂરો પર ઘટના જો થઈ જાત તો જવાબદાર કોણ? જેકે પેપર મિલમાં આ નાની મોટી ઘટના તો થયા જ કરે છે, પણ આ વાતો અંદર અંદર દબાઈ જાય છે. અગાઉ મિલમાં કામ કરતા મજૂરોએ જણાવ્યું હતું કે જૂની મશીનરીનો સામાન બદલી આપો. તાપી જિલ્લાના છેવાડાના વિસ્તારમાં આવેલી સી.પી.એમ (જે.કે પેપર મિલમાં મોટી દુર્ઘટના સર્જાતા ટળી હતી. બનાવની વિગત એવી છે કે ગત તારીખ અઢારના રોજ મિલમાં રોજ મુજબ કામ ચાલી રહ્યું હતું, ત્યારે બપોરના ચાર વાગ્યાના અરસામાં રિવેન્ડર બીએમ ફોરમાં લગાવેલ રોલ અચાનક પટકાયો હતો, પરંતુ વર્કરની ચતુરાઈથી જીવ બચી ગયો હતો. મિલમાં કામ કરતા વર્કરોએ વારંવાર રજૂઆતો કરી છે કે મિલનો મશીનરીનો સામાન બદલી આપો, પરંતુ મિલના હેડ કર્મચારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે.